નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વધુ એક વખત આ બોગસ પ્રમાણપત્ર કે જન્મનું જે પ્રમાણપત્ર કહી શકાય કે તે ઝડપી પાડવામાં આવ્યું છે. આપ જુઓ કે હાલ વોર્ડ નંબર ઓગણીસની કચેરી ખાતેથી આ ઝડપી પાડવામાં આવ્યું છે. જે પ્રકારે કહી શકાય જે ફરિયાદ જે બોગસ આ સર્ટિફિકેટ જેમણે બનાવ્યું હતું. ભૈયા, કहाँ से बनवाए थे सर्टिफिकेट, कहाँ से बनवाया था?
पोस्ट ऑफिस से।
कहाँ, कौन सी पोस्ट ऑफिस?
आ, मकर मकरवा जी I D C.
हाँ, कितने में बनवाया था ये?
मकर कितने बनाया था ये? करीबन तीन हजार में समथिंग।
कौन ये बनाता, कौन है, उसका नाम है?
क्या नाम है? लंबा सक लंबा तक का है, उससे बनवाया हमने।
हाँ, ले कोई एजेंट है वो?
हाँ, नहीं, आधार कार्ड बनाता है वो है।
हाँ, वो आधार कार्ड बनाता है, लेकिन ये आपको पता है कि ये गैर कानूनी है?
हम्म उसने हमें बोला कि मैं काम करता हूँ मैं ये, तो उस हिसाब से बनाया हमने।
तीन हजार में बनाया।
हाँ,
आप कहाँ के, मूल कहाँ के रहने वाले हो?
Vadodara, जयपुर।
मूल कहाँ के? जयपुर, राजस्थान से।
हाँ, हम्म
आपको पता है ये गैर कानूनी है?
बिल्कुल है सर। उसने हमको बोला काम कर दूंगा मैं, ऐसा बोला।
लेकिन तीन हजार में इतना कितने में बनाया थे?
तीन हजार में अभी बनाया सर, लेटेस्ट में, डेढ़ दो साल में।
कितने साल पहले बनाए थे ये? दो साल पहले बनाया।
हम्म
किसका बनाया था ये?
मैं लड़की का ग्यारह साल की होने वाली है अभी।
कितने साल की आपकी बच्ची? ઓકે, બિલકુલ. આપ જુઓ કે આ પ્રમાણપત્ર છે. આ પ્રમાણપત્ર મારા કેમેરામેનને કહીશ કે આ બતાવવાનો પ્રયત્ન કરે છે. ભૂમિકા મુકેશ ખત્રી જે અગિયાર વર્ષની છે અને આધાર કાર્ડમાં તેઓને જરૂરી ચેન્જીસ કરાવવાના હતા, તેના માટે તેઓ અહીંયા આવ્યા હતા વોર્ડ નંબર ઓગણીસની કચેરીએ. આપ જુઓ કે ત્રણ હજાર રૂપિયામાં અત્યાર સુધી નવસો, હજાર, છસો એટલા સુધીમાં બનતું હતું, પરંતુ હાલ આપ જુઓ કે જે પ્રકારે કહી શકાય કે આ આ જન્મનું પ્રમાણપત્ર છે તે ત્રણ હજાર રૂપિયામાં બનાવી આપવામાં આવતું હતું. આ મકરપુરા જીઆઈડીસી પાસે આવેલી પોસ્ટ ઓફિસની આજુબાજુમાંથી બનાવ્યું હોવાનું સામે આવ્યું છે. પરંતુ જુઓ કે Vadodara માં જે પ્રકારે કહી શકાય કે કે વધુ એક વખત આ બોગસ જન્મનું પ્રમાણપત્ર સામે આવ્યું છે. આપ જુઓ કે જે પ્રકારે આ પાંચમી વખત આ બોગસ જન્મનું પ્રમાણપત્ર જે અધિકારી છે, આધાર કાર્ડ વિભાગના અધિકારી છે, તેઓએ ઝડપી પાડી છે. આપ જુઓ કે જે પ્રકારે વોર્ડ નંબર ઓગણીસની કચેરીમાં આ ઝડપાયું છે. કહી શકાય કે જે પ્રકારે અધિકારી છે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. સર, શું કહેશો, આ ફરી એક વખત આ જ કચેરીમાંથી ઝડપાયું છે?
આ એક ખૂબ જ ગંભીર બાબત છે.
હમ
અરજદારો કહે છે કે અમે પોસ્ટ ઓફિસમાં જઈને બનાવે, પોસ્ટ ઓફિસવાળા ક્યારેય બર્થ સર્ટિફિકેટ નથી બનાવી આપતા, કે નથી ઝેરોક્સવાળા બનાવી આપતા, કે નથી સાયબર કાફેવાળા બનાવી આપતા. જન્મનો દાખલો હંમેશા માત્ર ને માત્ર બને છે બર્થ એન્ડ ડેથ ડિપાર્ટમેન્ટમાંથી. જે Vadodara ખાતેનો જન્મ થયો હોય કોર્પોરેશન વિસ્તારમાં, તો આપણે માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે Vadodara મહાનગરપાલિકા સંચાલિત જે જન્મ મરણ ડિપાર્ટમેન્ટ હોય ત્યાં થતું હોય છે. અહીંયા જેવો અરજદારે દાખલો મૂક્યો, ઉપર જમનાબાઈ લખેલું જતું હોય. અમારા સ્નેહલબેન જે છે અમારા ઓપરેટર, એ બેનને પણ શાબાશી આપવી પડે કે એમણે દેખતાની સાથે જે પકડ્યું. બીજું એ જે બેન લઈને આવ્યા હતા એમણે અને ભાઈ લઈને આવ્યા હતા, એમણે સતત ભાગવાની ઉતાવળ કરી હતી, કારણ કે બેને જેવું પકડ્યું તરત અમને જાણ કરી. અમે અત્યારે જે અમારો જે વર્કશોપ હતો ત્યાં ડિઝાસ્ટરનો, તો એ અમે વર્કશોપમાં હતા અને અમને જાણ કરવામાં અમે તાત્કાલિક ત્યાંથી દોડતા આવ્યા અને પોલીસ તંત્રને પણ જાણ કરી. પોલીસ પણ આવી ગઈ ને અત્યારે પૂછપરછ માટે લઈ ગઈ છે.
સાહેબ, શું માનો છો, અત્યાર સુધી આપે પાંચ આ બોગસ પ્રમાણપત્ર ઝડપી પાડ્યા છે, શું હવે માનવું જોઈએ? કારણ કે હવે આપે ઉપલા અધિકારીને જાણ કરવી પડશે, કારણ કે સાહેબ અનેક વખત પકડાઈ રહ્યા છે, તો હવે પોલીસ નિષ્પક્ષ તપાસ કરીને આના પર ધ્યાન દોરીને આ પ્રકારની કાર્યવાહી કરી.
મને એ આશ્ચર્ય થાય છે કે પાંચમો કેસ પકડ્યા પણ પોલીસ તંત્ર હજી હલ્યું નથી. ખરેખર આ ખૂબ જ ગંભીર વિષય છે. આના છેડા ક્યાં ને ક્યાં કેવી રીતે અડશે, કોઈ ડિઝાસ્ટર બને પછી પકડાય એના કરતાં બેટર છે કે પોલીસ તંત્ર હવે તો સફાળા જાગી જવું પડશે. પોલીસ તંત્રને ક્યાં તપાસમાં અમારી જરૂર પડશે તો અમે કોર્પોરેશન વતી સહયોગ આપવા તૈયાર છે.
સાહેબ, અત્યાર સુધી આપણે જોયું હશે કે લગભગ છસો કે હજાર રૂપિયામાં બનતું હતું આ પ્રકારનું બોગસ પ્રમાણપત્ર, પરંતુ આ ત્રણ હજાર રૂપિયામાં કેટલું વ્યાજબી છે સાહેબ?
ધંધો બનાવી દીધો છે. જ્યાં લોભિયા હતા ધુતારા ભૂખે ના મરે. દર વખતે કંઈ કંઈ થાય કે લોભિયા લોભવૃત્તિ રાખો છો કેમ? જન્મ મરણનું ડિપાર્ટમેન્ટ છે, ત્યાં તમારે જો પ્રોપર ડોક્યુમેન્ટ હશે તમારું થઈ જ જશે, કોઈ ના નથી પાડતું. બધા ડોક્યુમેન્ટ તમે આપશો તમારો જન્મનો દાખલો બની જશે. શું અત્યારે ફરિયાદી તરીકે અમારે રહેવું પડે છે, આરોપી તરીકે અરજદારને રજૂ થવું પડે છે? એમને ખબર છે ખોટું છે. મેં એમને સવાલ પૂછ્યો હતો કે શું પોસ્ટ ડિપાર્ટમેન્ટની અંદર બર્થ સર્ટિફિકેટ બને? તો કે આધાર કાર્ડ, આધાર કાર્ડવાળા બર્થ સર્ટિફિકેટ બનાવી આપે? ક્યારે ના બની આપે? દરેકે દરેક ડિપાર્ટમેન્ટને પોતાનું એક આગવું કામ આપેલું છે, કામગીરી આપેલી છે. અને એ સિવાય પણ પબ્લિક માત્ર માત્ર પોતાની શોર્ટકટ, અમે હેરાન થઈએ છીએ. તમે સાચા ડોક્યુમેન્ટ લઈને જાઓ ને ભાઈ, બધા જ કાઢી આપે છે. જે જગ્યાએ ડિપાર્ટમેન્ટ જવાનું છે, જન્મ મરણ ડિપાર્ટમેન્ટ જન્મ મરણનું જ કાઢવાનું છે, એ સિવાય કોઈ કાઢવાનું નથી. મેરેજ ડિપાર્ટમેન્ટ છે, મેરેજ ડિપાર્ટમેન્ટ જ કાઢી આપશે. એમને જે આનુષંગિક પુરાવા જોઈએ છે તમારે આપવાના છે. તમારી જોડે કાગળિયા નથી ત્યારે તમે ખોટી જગ્યાએ જઈ રહ્યા છો.
બિલકુલ, તો હવે શું માનો છો, હવે આજ મકરપુરામાંથી બીજું આ ઝડપાયું છે, અગાઉ પણ પોલીસ હવે તપાસ કરી રહી છે કે ભગવાન જાણે, તો તો હવે આ તપાસ ઊંડાણપૂર્વક.
સાઉથ ઝોનમાંથી આ ત્રીજું પકડાયું છે.
બિલકુલ
એટલે હવે પોલીસ ખાતે જ બહુ ગંભીરતાથી તપાસ કરવી જ પડશે અને મને વિશ્વાસ છે પોલીસ તંત્ર પર કે એ લોકો પણ હવે આ કેસને બહુ જ ગંભીરતાથી લેશે.
બિલકુલ, આપ જુઓ કે સમીક જોશી છે આધાર કાર્ડ વિભાગના હેડ, અને તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે પોલીસ તંત્ર ગંભીરતાથી આ બાબતે તપાસ કરશે તેવી આશા છે. પરંતુ જુઓ કે વોર્ડ નંબર ઓગણીસની કચેરી કે જ્યાં અગાઉ પણ આ જ પ્રકારનું આ બોગસ જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું હતું. વાત એ છે કે માત્ર રૂપિયાની લાલચમાં આ લોકો કાઢી આપે છે આ પ્રકારના બોગસના પ્રમાણપત્ર. આપ જુઓ કે અહીંયા આધાર કાર્ડ માટેના જરૂરી જે સુધારા વધારા છે તે અહીંયા વોર્ડ ઓફિસની કચેરી ખાતે થાય છે.
જેમને પકડ્યું છે ખરેખર જે રિયલ ફાઇટર છે તેમની સાથે પણ વાત કરવાના પ્રયત્ન કરીશું. સ્નેહલબેન, શું કહેશો, વધુ એક વખત આપણે આ સારી કામગીરી કરી છે, કેવી રીતે આખું આ પ્રમાણપત્ર સામે આવ્યું?
એ સવારમાં ટોકન સમયે મારી પાસે આવ્યા હતા અને કહ્યું હતું કે મારા બાળકીના આધાર કાર્ડમાં નામ ફૂલ આખું નામ કરાવડાવવાનું છે. તો નાના છોકરા માટે બર્થ સર્ટિફિકેટ, પાસપોર્ટ હોય, પાસબુક હોય, એવા ડોક્યુમેન્ટ્સ વેલિડ હોય છે. તો એમની પાસે બર્થ સર્ટિફિકેટ હતું, તો મેં કહ્યું કે બર્થ સર્ટિફિકેટ બતાવડાવો અને મેં બર્થ સર્ટિફિકેટ સ્કેન કર્યું તો એ સ્કેન ના થયું, ડિટેલ્સ ફેચ ના થઈ, એટલે પછી મેં વેરિફિકેશન માટે આગળ સરને મોકલ્યું. એટલે સરે કહ્યું હતું કે આ એમને ઊભા રાખો, અમે વાત કરીએ છીએ.
ક્યારનું આ બસ સર્ટિફિકેટ હતું?
હા, જમનાબાઈ હોસ્પિટલ લખેલું હતું એના પર.
ઓકે, આવું આવું જમનાબાઈ કાઢી આપે છે કોઈ દિવસ?
હા, તો ના, જન્મ દાખલો અને મરણ સર્ટિફિકેટ, તમે જે ડેથ સર્ટિફિકેટ છે એ ખાલી જન્મ મરણ ડિપાર્ટમેન્ટમાં માંજલપુર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં થાય છે, એના સિવાય Vadodara માં કઈ જગ્યા પર નથી થતું.
બિલકુલ બિલકુલ. આપ જુઓ કે આ અધિકારી છે જેઓ આધાર કાર્ડ વિભાગના અહીંયા કામગીરી કરે છે, જરૂરી સૂચના જે આધાર આધાર પર જે જરૂરી સુધારા વધારા છે તે કરતા હોય છે. ખાસ કરીને વાત કરીએ તો આ Vadodara માં ફરી એક વખત આ પ્રકારનું આ બોગસ જન્મનું પ્રમાણપત્ર ઝડપાયું છે. હવે આપ જુઓ કે મોટી સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે, પરંતુ જુઓ કે આ બોગસ પ્રમાણપત્ર છે, ખાસ કરીને જન્મનું પ્રમાણપત્ર કે જે અનેક લોકો આ પ્રકારે રૂપિયાની લાલચમાં કરતા હોય છે. પાંચમી છઠ્ઠી વખત આ પ્રકારનું બોગસ જન્મનું પ્રમાણપત્ર Vadodara માંથી ઝડપાયું છે. આધાર કાર્ડ વિભાગના હેડની જે ટીમ છે તે જરૂરી જે તમામ લોકો અહીંયા જે આધાર કાર્ડની અંદર જરૂરી સુધારા વધારા કરવા માટે આવતા હોય છે તેમની ટીમ સતર્ક સતર્કતા દાખવી રહી છે, કારણ કે કોઈ પણ પ્રકારનું ફ્રોડ નહીં ચલાવી લેવાનું, કારણ કે આ ટીમ એટલી સતત મહેનત કરી રહી છે કે તમારા જો કોઈ કોઈ પણ સુધારા વધારા કરવા હોય તો તમારા જરૂરી અને જે સાચા ડોક્યુમેન્ટ છે તે લઈને અહીંયા આવો, તમને ડોક્યુમેન્ટમાં તમારા જે પણ સુધારા વધારા આધાર કાર્ડમાં કરવાના હશે તે કરાવી આપશે. પરંતુ આપ જુઓ કે હવે અત્યાર સુધી છસોથી હજાર રૂપિયામાં આ જન્મનું પ્રમાણપત્ર મળતું હતું, પરંતુ હવે ત્રણ હજાર રૂપિયા સુધીની આ લોકો ખર્ચી રહ્યા છે. એટલે આ બે જે પ્રકારે લોકો લોભિયા હોય ત્યાં ધૂતરા ભૂખે ના મળે. આ લાઈમાં ને લાઈમાં અહીંથી રાજસ્થાન, જે હમણાં આ દંપતી હતું એ રાજસ્થાનનું હતું, એટલે રાજસ્થાન જયપુર ન જવું પડે તેના માટે અહીંથી ત્રણ હજાર રૂપિયા માત્ર આ જન્મનું પ્રમાણપત્ર બોગસ છે એ જડ જે કઢાવ્યું હતું. હવે પોલીસ તપાસ કરશે અને પોલીસ તપાસ ખરેખર સાચી દિશામાં અને સાચી રીતે જો કરશે તો આમાં તમામ લોકો જેટલા પણ લોકો સંડોવાયેલા છે તેના નામ સામે આવશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.